ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો મિત્રો? આશા કરીએ છીએ કે તમે બધા કુશળ મંગળ હશો. તો ચાલો ચા બનાવીએ છીએ અમે, ઉકારો બનાવીએ છીએ આજે. આજે દૂધ નીકાળી દીધું ભેંસ, આજે ઉકારો હવે આવી એવું થશે. એક ટેક જ ઊભી હતી ને તેઓ હાવા આજે નહીં ઊભી રહી, પણ આવી હોકેલું કાઢવા દે. દોઢ વર્ષ થયું તારનું, દોઢ વર્ષથી દૂધ કાઢીએ પછી હોકેલું કાઢવા દે. હવે ધીમે ધીમે કરતી આ બનતી જશે. આ ઉકારાની ટેવ પાડવી પડશે અમારે. ઉકારો બનાવી દીધો છે. હવે પછી બીજું કંઈક શું બનાવશું એમ વિચાર કરીએ છીએ. દાળ ભાત કાલે હું દાળ ભાત બનાવેલું, શાક બનાવશું એમ કે આ ગલકો તોયણો છે, આ બે ગલકો લાગી રહ્યો, પણ આ પોચો પોચો આ કશું ખાઈ જઈને છે અંદરથી, જરા હું ખબર નહીં, બગડી ગયેલો છે. બે ગલકો લાગી હું તો બીજી શાક થઈ જશે એમ, પણ તો કશું નહીં. દૂધી લાગે છે, પણ આ દૂધી ભાત મેની મજા આવે ને, નહીં તો આ દૂધી અસલ થઈ જશે હવે. જો હે, હા આ દૂધી મસ્ત થઈ જશે હવે, હસી મોટી લાગી રહી છે. પણ હવે આને હું જે બનાવશું, રોટલો શાક બનાવશું એટલે હવે અમને તો બનાવીએ છીએ ગમે તે દાળ ભાત થાય ગમે તે બનાવશું. એક કલે લાગી છે નોની છે, એક ઉપર હશે નોની નોની બે, આ એક મોટી ત્રણ દૂધી લાગી રહી હશે. હા, પણ પેલી નોની હશે. હા, આ ધુરો જાય છે, બાલ કપાવા જાય છે. કાલે રવિવાર તો કાલે ચાલા એમ થઈ ગયો. હવે અમને જાય. જો આ વરસાદ પડ પડ કરે છે એટલે અમારા બધું આ ડેહકું ડેહકું થઈ જશે, આ અહીંયા બધું કીચડ જ. તો ચાલો મિત્રો, ચા પીવા હોય તો ચાલો, ઉકારો બનાવ્યો છે, ઉકારો પીવો હોય તો ચાલો. દાળ ભાત જ બનાવવા કરીએ છીએ. દાળ મેલી છે અને ભાત મેલ્યું છે. દાળ ભાત બનાવી દઈએ, પછી ચાર લેવા જવા કરીએ છીએ. હવે અમારે હુકું કચરું ખૂટી ગયું છે, હુકું કચરું કશું નહીં, હાલ લીલું લાવવું પડશે. એ હવે હુકો હવે તો ડોંગર થશે તા પરાર થશે, અમને થાય નહીં. એક જગ્યાએ રાડો છે અમને હવે અમે પણ તે તો મોંઘો જબ્બર, એટલે પછી હવે નહીં લાવું. અમને બહાર મિલી રાડો છે કે, પણ તાટપત્રી ઢોકેલી છે, જો તમારે લેવા હોય તો ખોલીએ કે એમ કહે છે. પણ હવે જોઈએ, નહીં નહીં તાર લેવું નહીં તો પછી અમને ચાર કાપી લાવશું છેડામાંથી એમ તેમ બધાથી ખેતરોમાંથી, લોકો આ ખેતરમાંથી વાર લાવવું પડે વળી પછી. આ લીલું જો કે મળે છે અમને, વાંધો નહીં, પણ હુક્કું નહીં એમ. આ કંઈ હેરી બેરી થાય તો આ નાખવા જોઈએ. હવે નાસ્તો બાસ્તો કરીને પછી ચાર લેવા જવા કરીએ છે. ચાર વાળી પડશે આજે, ભલે શીરમ પાણી ભરેલું છે તેવું વાર લાવવું પડશે. દાળ ભાત થઈ ગયું છે મિત્રો. હવે નાસ્તો કરી લઈએ. નાસ્તો કરીને ખેતર બની જવા કરીએ છીએ, ચાર કાપવા એમ જવા કરીએ છીએ અને બધે પાણી ભરાઈ ગયું ખેતરોમાં. અમારે બધી મહેનત માથે પડી છે એમ લાગે છે. શાકભાજી આફા એ બધું ચીમરાઈ ગયું, ગોવારિયા, ફુલેવર, આફા મરચીઓ થોડી કુદી તે પાણી આ બાજુ રાહમે બધું ભરાઈ ગયું. આ બાજુ ઉપર નહીં, ટેકરા બાજુ આ ભાઈ, એટલે બધું એ તો ચીમરાઈ ગયું બધું. હવે એ તો કેન્સલ જ થશે. કપાસમાં તો કપાસમાં પાણી ભરાઈ ગયું છે ગઠું ગઠું. હવે ભાઈ ખેતર બની જવા કરીએ છીએ. અમારી બધી મહેનત માથે પડી એમ લાગે છે, કારણ કે નહીં એને ખાતર નાખવાનો ટાઈમ મળ્યો કશું નહીં, એટલે પડ પડ જ કરાવીએ તો એક વખત પડીને રીઝેતો હોય તો આ લોકો મહેનત હો કરે, પણ આ હું રોજ જ પડે એટલે વરાપ થતો નહીં ખેતરોમાં. પછી શું કરે એને નીંદવા ગોળવાનો વરાપ નહીં હાલતો નહીં, ખાતર નાખવાનો કશું નહીં. હે આ વળી કંઈ વરસાદ કહેવાય? બહુ જ પડ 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 વચ્ચે થોડોક રહ્યો, વીસ પચીસ દાડા રહેલો શ્રાવણ મહિનામાં, વીસ એક દાડા રહેલો, તો તે ટાઈમે પેલું ફુલેવર અમે રોપીને સરખું કરી લીધું, ખાતર બાતર નાખી, એ મોટું થઈ ગયું તો એ મેં પાણી ભરાઈ ગયું છે, તે હો અડધું તો બધું એવું થઈ ગયું છે, છીમરાઈ ગયું ને એવું થયું થઈ ગયું છે. હવે આ ફાય હોય એવું થઈ ગયું, પેલા ખેતરમાં એવું થઈ ગયું. ખર્ચો તો જબ્બર કરી નાખ્યો, પણ શું કરીએ હવે? તો ચાલો હવે ખેતર બની જઈશું પછી. હવે લાઈ ભાત કાઢજા. વરસાદ મિત્રો રહેતો નહીં, પેલી બાજુ બધું પાણી ભરાઈ ગયું, એ બાજુ બધી શાકભાજી આપણી મરી ગઈ. આ ઉપર આ ટેકરા ટેકરા પર જ છે, આ નીચે આ બધું પાણી ભરાયેલું દેખાય છે. એ બાજુ ગવારિયા મરી ગયા, પેલી બાજુ ફુલેવર બધું મરી ગયું. આ મરચીઓ થોડીક રોપેલી આપણે, એ મરચીઓ બધી એ થઈ ગઈ. ફરક પડે હો, પણ આખો દાડો રોજ પડ પડ જ કરે એટલે વરાપ નહીં નીકળતો. એક એક વખત બરાબર ધમ ધકાર પડી જાય પછી રીઝતો હોય તો સારું, પણ આ તો રોજ જ પડે એટલે વરાપ થતો નહીં. વરાપ થાય તો કંઈ આને નીંદી ગોળી અમે સારું કરીએ, પણ શું કરવાનું? લીલા મેં નીંદાય નહીં, એને ખાતર ન ખાય, કશું જ નહીં. આ મરચું રોપ્યો ત્યારથી એરિયાની ગયો છે. હવે એને શું અમે મહેનત કરીએ? વરસાદ પડ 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 જ કરે. જો આ પાણી ભરાઈ ગયું, એ આખો મરચીનો ચાહ મરી ગયો. આ બાજુ આ બે ચાહ રહ્યા છે, તે પેલી બાજુ પાણી ભરેલું છે, તે બધું પીરી પીરી પડી ગઈ છે. આ ટોમેટીના મરચી થોડી છે, આ જો આ ટોમેટી છે, આ મરચી છે, આ બે ચાહ જ છે, બાકી બધું એ થઈ ગયું. વરસાદ રહેતો હોય તો કંઈક કોમ થાય, પડે એનો શું વાંધો નહીં, પણ એકવાર બરાબર પડી જાય પછી રીસતો હોય તો કંઈક મહેનત થાય. જો હા, આ ગોવારી અત્યારે અમારે ફૂલાતા પણ બધું પાર. હા, આવું પાણી ભરાઈ રહી એટલે શું કરવાનું? આ અત્યારે ગોવારિયા લાગવાના ચાલુ થઈશ તા કાલના ઓરી પણ ને ખાતર ન ખાયો ને કશું જ નહીં.
આ ફુલેવર આવ્યું, આ બીજા હપ્તે રોપેલું તેવ્યું આ. અને આ બાજુ મોટું છે એ પહેલા હપ્તાવાળું. હા, જો આ પહેલા હપ્તાવાળું તો મોટું છે. આ આ આ ફુલેવરને કશું જ કર્યું નહીં, જ્યારથી રોપ્યું ને ત્યારથી જ. હવે રોપ્યું ત્યારથી વરસાદ ચાલુ, નહીં ખાતર નાખ્યું કે નહીં એને દવા છાંટી, કશું જ કર્યું નહીં આને. વરસાદ રહેતા કરીએ ને બધું કોમ. હા, અને આ એવું સારું છે. આ તે આ અમુક અમુક છોડ બધા મરી ગયા, વચ્ચે ગારા પડ્યા છે, પોણી ભરાઈ રહ્યું છે. પેલી બાજુ ભરાય છે, એ બાજુ અમને આખું બધું ફુલેવર છે ને ચીમરાઈ ગયું છે. પછી બપોર પછી કંઈ કપાવું સારું થાય છે. શું કરવાનું? કપાસમાં તે કપાસમાં પાણી ભરાઈ ગયું છે. અમે આમ એવું થયું છે. હા, આ ઘરનું પ્લાસ્ટર પેલી બાજુ અડધું રહી ગયું, પેલી અડધી દિવાલ બાકી દેખાય ને એ વરસાદને લીધે ઉપર કરેલું તે ધોવાઈ પડેલું. પ્લાસ્ટર કર્યું, વરસાદ આવી ગયેલો એટલે ધોવાઈ પડેલું, એટલે એ અડધી દિવાલ બાકી રહી ગઈ. જો આ કપાસ મેં પોણી ભરાઈ, જો આ આટલું આટલું પોણી ભરાઈ ગયું છે, આખું ખેતર ભરાઈ ગયું છે. હા હા, જો અમુક અમુક ચમા અમુક અમુક કપાસ છે ને ચીમરાય છે, હવે ચીમરાવા બાઈ જશે અમુક અમુક કપાસ. પેલી બાજુ બે કપાસ મરી જાય. એ હવે આટલી બધી મહેનત કરેલી અમારે આવું થાય તો શું કરવાનું? હા, આ ખાસા બધા કપાસ આવા થઈ ગયા. પેલા જો એ ચીમરાવા બાઈ ગયા. આ એક કપાસ એવો થઈ ગયો, એ બીજા આડા પડી ગયા, બીજા ચીમરાવા બાઈ ગયા. આટલો મસ્ત ફાલ આવેલો છે કપાસને, ફૂલ આવી ગયા એટલા બધા, ભમરું આવી ગયું અને આવું થાય. આ પાણી કેટલું ભરાઈ ગયું. આ શું કરીએ હવે અમે? આ વરસાદ રહેતો જ નહીં તારે.